સુરત લક્ઝરિયસ બંગલામાં લાગી આગ. શેઠીઝ નામના બંગલામાં લાગી આગ. પારલે પોઇન્ટ વિસ્તારનો બનાવ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન. શક્તિનગરમાં આવ્યો છે બંગલો. પાંચ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી. ફાયરની ટીમે ઓક્સિજન માસ્ક સાથે બંગલામાં કરી એન્ટ્રી. ફાયરની ટીમે ભારે જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજાગ્રસ્ત નથી.
હવે જે પારલે પોઈન્ટ એરિયામાં શક્તિનગર સોસાયટીમાં શેટ્ટી નામના બંગલામાં કંઈક બીજા પહેલાં માળે રૂમમાં એસીના લીધે શોર્ટ સર્કિટ થયું હતું. રૂમનો જે સરસામાન બળી ગયો હતું અને પૂરા બંગલામાં સ્મોક થઈ ગયો હતો અને બીએસએટ પહેરી અમે કંટ્રોલ કરી લીધું હતું અને બીજું કે કોઈક જાન કે ઈજા નુકસાન થયું નથી.
કેટલી ગાડીની મદદ લેવામાં આવી?
Adajan fire station, Vesu fire station અને મજુરા ફાયર સ્ટેશનની કુલ છ ગાડીઓ આવી હતી.
સાહેબ, ઓક્સિજન માસ્ક પહેરીને કેમ જવાનો વારો આવ્યો?
વધારે પડતો સ્મોક હોય એ ટાઈમમાં અમારે ઓક્સિજન પહેરવું પડે કે જેથી અંદર જઈ શકાય અને સ્મોકના માં શ્વાસ લેવામાં તકલીફ હોય થતી હોય અને જે લાંબો સમય માટે ત્યાં કામગીરી કરવાની હોય ત્યારે બીએસએટ પહેરવું પડે.
આગ લાગવાનું કારણ શું દેખાય છે પ્રાથમિક?
આગ લાગવાના કારણમાં એસીમાં શોર્ટ સર્કિટ જેવું જણાય છે હાલ, બાકી તો તપાસ કરતાં આગળની જાણ મળશે.